અમદાવાદ સરદારનગર ખાતે આદિવાસી ભીલ ગુજરાત સંગઠન દ્વારા આદિવાસી સંસ્કૃતિ પ્રદર્શન તેમજ શૈક્ષણિક માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. પોતાની સંસ્કૃતિ જાળવે અને ઉચ્ચ શિક્ષણ દ્વારા રોજગારી મેળવી પ્રગતિ કરી શકે તે માટે સમાજના આગેવાનો દ્વારા તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું. આદિવાસી પ્રદર્શનમાં આદિવાસી સમાજના થઈ ગયેલ મહાન વ્યક્તિઓ તેમના પુસ્તકોનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું. તેમજ અખિલ ભારતીય આદિવાસી વિકાસ પરિષદના પ્રમુખ પૂર્વ સાંસદ સોમજીભાઈ ડામોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી ભીલ ગુજરાત સંગઠનના માનનીય પ્રમુખ શ્રી વિપુલભાઈ રાણા સાહેબ દ્વારા આયોજિત સમાજના ઉદ્ધાર અને સુખાકારી માટે શિક્ષણ હેતુ અને રોજગારલક્ષી શિક્ષણ હેતુના માર્ગદર્શન માટે સમાજના લોકોને જાગૃત કરવા અને પ્રેરણા આપવા માટે અને તે સાચી પ્રેરણા મેળવી સારો અભ્યાસ કરી કરાવી ઉચ્ચ કોટીનો રોજગાર મેળવે અને સૌનું જીવન સુખાકારી ભર્યું થાય તે આશયથી જોગમાયા મંદિર, સરદારનગર, ભીલવાસ ખાતે સાંજે 4થી 6 કલાકે કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન તરીકે અખિલ ભારતીય આદિવાસી વિકાસ પરિષદના પ્રમુખ અને પૂર્વ સાંસદ શ્રી સોમજીભાઈ ડામોર સાહેબે માર્ગદર્શન અને આશીર્વાદ તેઓએ સભામાં પધારેલ સૌને ઊંડાણપૂર્વક લાગણીથી સભાનું સંબોધન કર્યું હતું. અને અમદાવાદ Deemed Institute of Hotel Management કોલેજના અતિથિ વિશેષ શ્રી એચ.બી. શાહ સાહેબે સમાજના લોકોને રોજગારલક્ષી શિક્ષણ વિશે પણ માર્ગદર્શન આપ્યું. એજીએસના પ્રમુખ શ્રી વિપુલભાઈ રાણાએ શિક્ષણ અને રોજગારલક્ષી શિક્ષણ અને સમાજના લોકો આધુનિક ટેકનિકલ શિક્ષણ વિશે સમાજને માર્ગદર્શન આપ્યું. ગુજરાત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી કેસરભાઈ રાણાએ જણાવ્યું હતું કે સમાજને કઈ રીતે ટેકનિકલ આધુનિક યુગમાં લઈ જવો તે વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું. સેમિનારમાં સમગ્ર ગુજરાતભરમાંથી એજીએસના સભ્યોની ખાસ ઉપસ્થિતિમાં રાજકોટ ઉપપ્રમુખ શ્રીમતી રંજનબેન ચૌહાણ, ઉપપ્રમુખ શ્રી ઓમપ્રકાશભાઈ વાઘેલા, વહીવટી ચેરમેન શ્રી યોગેશભાઈ રાણા, શિક્ષણ સમિતિ chairman Shri Kesarbhai Bhil, legal committee chairman Shri Jaybhai Rana, મહામંત્રી શ્રી રાજેશભાઈ ઘટાડ, રવિભાઈ ધાણક, વિસનગરના પ્રમુખ શ્રી અજયભાઈ ભીલ, અમરેલીના પ્રમુખ શ્રીમતી નિર્મલાબેન લુંગાતર, શ્રી પરેશભાઈ એચ રાણા, એલડી એન્જિનિયરિંગના પ્રિન્સિપાલ ડોક્ટર શ્રી ગોપાલભાઈ રાણા, વિસનગરથી કડવા પટેલ કોલેજના principal doctor Vijaybhai Kesarbhai Bhil, professor PDPU college Shri Subhashbhai Pandor, professor Gujarat university Shri Girishbhai Rana, assistant પ્રોફેસરે હાજરી આપી હતી. મોટી સંખ્યામાં આવેલ સમાજના વાલી વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પડાયું હતું. આદિવાસી સમાજની સંસ્કૃતિ, ઇતિહાસ અને આદર્શ અને પૂજનીય ઐતિહાસિક વિભૂતિઓના જીવનને પ્રકાશિત કરવા માટેના ફોટોગ્રાફ્સ અને પુસ્તકનું પણ એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે એજીએસના હોદ્દેદાર સભ્યો, મહાનુભાવો અને આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો, વડીલો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Ramesh Rana, India Live Gujarat, Ahmedabad.